મનુ રાજા ન મળી હોય, બાહુ રાજા ન મળી હોય, રાજા પતઈ ન તમે કાળકા મળ્યો હોય, કા મળ્યો હોય. મશરૂ મોડિયું ગાદી નેચર તો મોહમ્મદ બેગડો નેચથી ઊંચો થઈ નેચો પડી ગયો, પણ રાજા પતઈની હાર મારી કાળકા થવા દેતી નથી લ્યા. જો હુદી તારી ગાદી નેચર મશરૂ ન મોડ્યું, બાહુ રાજા ન મનુ રાજા નું આલેલું હાથું રજવાડું રાજા પતઈની ગાદીએ પડ્યું છે, તો હુદી કોઈના બાપાની તેવડ નથી કરતા રાજ ઉપર ઊંચી વોશ કરી જાય. પણ વિનાશ કારે વિપરીત બુદ્ધિ હોભળી છે, ધૂનો ન ભુવાજી મારી કાળકા તો ધૂણવા વરી છે. માતાજી પેલા સતયુગ હતો, તેરો પર દવા તો કરતો ભાઈ ભાઈ રાજા પટે અઠો જાલી છે. ઓ માતાજી તમે એમના સન્મુખ મળવા આવો ને. દીકરા કે છે કે હું મારું મોનો ને સન્મુખ આયે તો તમે મન ઓળખી પારખી નહીં હકો લ્યા. ઓ મા મારી કાળકા એ દારો તું દીકરા કઈ ન વાલ કર્યા હોય, પણ રાજા પતઈ એકના બે ના થયા હોય. માતાજીએ વચન આલ્યો, આજથી હરાતે દારા થશી, હું કાળકા તન સન્મુખ મળવા આયે પતઈ મન ઓળખી લેજો ને. કે આહો મહિનાના દાડા આયા, નવ નોળતો આયો સી, હોર રોની ના હતરમો અવતાર મારી ફૂલકુંવર કાળકાએ લીધો છે. માં જોગણી મહાકાળી હો ભરણ સુરેશભાઈ ગોમના વારદે રાજા પતઈના કોણમાં વાત નો સી. ઓ રાજા તારા રાજન ઝોખી પાડા એવી નવી નાર તારા ચોપાના તોટે રમી રહી છે. અને દારૂમાં નશામાં રાજા પતઈએ જરૂર ખરે નજર નોસી, રોણીઓ રમસ હતરમો અવતાર મારી કાળકા રમાલ્યા. નક ડગમગ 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 ડગલો મોડતો મોડતો જરૂખથી રાજા પતઈ ચોપાનેરના ચોટ ગરબો જોવા આવ્યો છે. હોર રોણીઓના રજા કરી મારી કાળકાનો પાલવ ઝાલ્યો છે. રાજા હોર રોણીઓના રજા આલી છે તો અમને રજા આલો ને. પતઈ રાજા માતાને ચેવું કેવા વળ્યો, ચોનો છો ચોનો રેવાસી છો, કોઈ દાડો નહીં તમે અમારા રાજમાં ભૂલો પડ્યો છો, ભૂલો પડ્યો છો, ભૂલો પડ્યો છો. કાળકા જવાબ આલે છે, હોમેના ડુંગર થી આવીશું, બ્રાહ્મણની દીકરી છું, નોમે ફૂલ કુરન નોમ ધરાવું છું. પતયે પાલવ ઝાલ્યો રાજા પતઈ તો ના મારી કાળકા ન ઓળખતા નહીં, મારી કાળકા ઈન મલક મલક વાતે વરી છે. ઓ પતઈ હોરણીઓ રજા આલી દીધી, મારો મા બાપ મારી ઘેર વાટ જોવું છે, મને રજા આલો ને, આલો ને. માગો માગો ઓ રાજા પતઈ મારા ફૂલ કુંવર જોડે એવું તો હું માગવા, તમે મારો શેડો ઝાલ્યો છે, શેડો ઝાલ્યો છે, શેડો ઝાલ્યો છે. માગતો પુત્ર ન પરિવાર આલું, માગતો હોનો ન ઝવેરા તાલું ન, માગો તો હાથી ઘોડા તન ઘોડવાલો મો ઝૂલતા આલું, ઓ રાજા પતઈ માગો ન. માગતો કોનું લખ માળવો આલું, રાજા પતઈ બોલું તો તન ઘેલુડી ગુજરાત દસ્તક કરી આલું. ઓ પતઈ માગો તો તારો ઘડ પાવો આખે આખો ડુંગરો નથી મઢુલ્યા. શહેર ગ્રુપની ધમ રાજા સધી સાવણ એ દારો રાજા પતઈ ન માંગતા ના આવડ્યું, નહીતર આખો આખો ડુંગરો આપણું ભારતનું શક્તિપીઠ મારી કાળકા હું નથી મઢવત લ્યા, નથી મઢવત લ્યા, નથી મઢવત. એ હત ગુડા પાપી પતઈ રાજા એવું ચમ બોલ્યો, મારા મોલે પધારજો મારી કાળકા ખમા તને રે.
અને ભાઈ હોભળો ના, ભાઈ હોભળો ના, મોનવી વચન આલીને બદલાતા નહીં. કાળકા કે છે હું તો માતા છું, ચમની બદલાઈ દઉં. રાજા પતાએ વચનમાં જ્યું તું મારા મોલે પધારજો. કાળકા કે છે હું જરૂર આયે ને, જરૂર આયે ને. ઓ ભાઈ ભુવાજી હોભળો ને, કોક દાડો ભુવાની ભૂલ એવી થાય તો માતા ન જે મઢમાં બેહીને લોબો ઘૂંઘટો ટોણીને રોવું પડે. પાવાગઢના ડુંગર ચડીને મારી કાળકા રોવા વળી છે. મારા દીકરો છે, હું માતા કે ચમનો દીકરાને ભડખી જઉં, દીકરાને મારી નો ખુલ્યા કે પતઈ તો મન ઓળખી ના હક્યો, કાલનો દાડો ઉગશે, રાત પડશે એટલે મારા મેલમાં જવું પડશે. હું માતાએ વચન આલ્યું છે. બીજી ઓખથી મારી તારા અગ્નિવર હશે. કાળકા વિચાર કરે કે દારો ઉગવા દઉં તો મન કાળકા ન ઓળખ કોણ લ્યા. જમની કે જોંગ તોડીને મારી માતાએ લોસણ કાઢ્યું, જંતરી બનાયો, જંતરી ન જેવો અવતાર આલ્યો હોય. જંતરી ના મોય પ્રાણ પૂર્યા, જંતરી ઓમ કાળકા ઓમ કાળકા કરતો બોલવા વળ્યો. ઓ માતાજી મન ચમ સજીવન કર્યો છે. ભરના સભાના તારી વાત મોડવા દે ને, તારી વાત કેવા દે ને. કાળકા કે છે લેન આ જંતર લેન, જંતરી કાલ હવારમાં રાજો પતઈ કચેડી ભર, તારા એના રાજમાં જઈને જંતર વગાડવાનું. જંતરી જવાબ આલે, ઓ માતાજી હું તો સુરન તાલ જાણતો નથી, હું ચમનું જંતર વગાડું. કાળકા કે છે તારા ખાલી હાથની અથેડી ફેરવવાની, વિજાનંદ નું જંતર વાગે એવું જંતર ના સુર ના કાઢું. રાજા પતઈ તારા જંતરે મોહિત ના કરું તો મારા કાળકા ના ડુંગર બેહું નકોમું પડે. હવાર દાડો મુજો રાજા પતએ કચેરી ભરી છે, જંતરી ઊભી કચેરીમાં પહોંચીને જંતર વગાડવા વર્યો છે. વાહ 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 જો ન તારી વાત ના થાય.
એ દારા સભા આખી બાજુમાં થઈ જી, જંત્રીનો આગમો માર્ગ કરાયો, પતઈને કહીને રાજમાં આવા દો. માગ જંત્રી માગેલું આલુ, તારા જંતરે મારો મનડો મોયો છે. માગ ન માગ આ રાજા પતઈ તન વચન આલા છે, બોલીને બીજું બોલું તો મારા રાજા પતઈને ગઢ પાવા ઉપર કે રાજ કરવો નકોમો પડી લ્યા. માતાએ જંત્રીને કીધેલું હતું કે રાજા પતઈ એટલું બોલા, માગ ન માગેલું આગું, એટલે તારા બીજું કોઈ નહીં માગવાનું. ગાદી ને ચલ મશરૂ ને મૂળિયું પડ્યું છે એ મન આલ ન. કારણ કે કાળકાનું વેણ હતું એ ગાદી નેચરથી નહીં હટતો હુદી પાવાગઢનું પતન કોઈ કરી નહીં હકાલ્યા. અને માતાએ ડાબા હાથમાં બંગડીઓ આલી હતી, જંત્રી તન મશરૂ ન મોડ્યું ના આલે તો ઊભી કચેરીમાં બંગડીનો ઘા કરવાનો. ઓ રાજા પતૈયા બંગડી પહેરીને માર મશરૂ ન મોડ્યું નહીં જોતું, હું મારા ઘેર જતો રહું. હોભળો ના રાજા પતઈ ફોન ભૂલી જા, મારી કાળકાન નતા ઓળખ્યા એટલે આવું બધું બની ગયું. પતઈને ખબર પડી, માગ્યું માગ્યું જંત્રી તે તો હાથ ભવનું મારું રાજ માગ્યું છે. જંત્રી કેવા મળ્યો, ઓ રાજા પતઈ વિચારમાં પડશો નહીં, કોતો મશરૂ ન મોડ્યું આલો, કોતો મારો કંગણ તમારા હાથમાં પેણો ન. પતઈ ગાદી નેચરથી મશરૂ ન મોડ્યું આલ્યું છે, લેન જંત્રી તું માગ્યું છે ને હું વચન આલ્યું છું, આલ્યાવનો પાછો વળું તો મન પતઈ ચૌહાણ કોઈ કે નહીં લ્યા. અને મારી કાળકા તમે હમડીનું રૂપ લીધું છે, જંત્રી કે પગથિયોની બહાર ઉતર્યો ને હળા પલેણ મારી માતાએ મશરૂ મોડિયું ઝાપટી લીધું લ્યા. એ મમ્મદ બેગડાની કચેરીમાં પહોંચી, મમ્મદ બેગડા જાગો છો ઊંઘો છો, હું ગઢ પાવાની કાળકા આઈ રે. હી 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 આ ખોડિયાર વિહેત, આ ખોડિયાર મારું કરોલ, આ મારું કરોલ, આ મારું કરોલ. એ ભટ્ટ ભૂંડા પાપીને રે પંડાર આસુ પાગ્યું રે લો. અન ભૂલ્યો ભૂલ્યો એ ભૂલ્યો ભૂલ્યો દારૂ ફોન સોન ભૂલ્યો માતાજીનો પાલવ ઝાલ્યો રે લો. માગો માગો પાવાગઢ રાજા એ માગ્યો વચન આલ સુરેલો. નમાહો ભરના મમ્મદ બેગડાના રાજમાં પહોંચી છે. મમ્મદ બેગડો કાર કાર જવા બાલા જાગતો એ નહીં, માતાજી ઊંઘતો એ નહીં. મમ્મદ બેગડાના કાળકા સેવા મળી. ઓ મમ્મદ બેગડા ચમાવા જવા બાલો છો કે પાવાગઢમાં રાજા પતઈ મન જીતવા દેતો નહીં, મન કે ગઢ પાવાનો રાજ આલતો નહીં, એટલે મારી ઊંઘ ઉડી જી છે. કાળકા કે છે કાલ હવારનો દાડો મુગાય પેલા તારું લશ્કર લઈને ગઢ પાવાગઢ ઉપર પોકી જા. હું કાળકા તન હાથમાં ફૂલ આલુ એમ તન પાવાગઢ નું રાજ ના આલુ તો માર કાળકા ને માતાજી ને તારા મઢે આવું ન કોમું. અને સભાવાળો કોનો મોરું ઘાલ્યું હોય તો કાઢી નોખજો. પોતાની માવતર કોઈના દીકરાને મારી નહીં નોખતી, પણ દીકરા ભૂલ ભૂલી જોઈને મારી માતાને ના ઓળખાય એટલે માતા કે મારે ચો જવું લ્યા. નહીતર માતાએ તો કઈ વગાડીને કીધું તું, હું પણ વાતો કરું છું, મન પણ વાતો કરવા દ્યો ને. હું સણમુખ આયે તો તું મન ઓળખી નહીં હક, નહીં હક, નહીં હક, નહીં હક. એકનો બે રાજો પતઈ ના થયો એટલે મમ્મદ બેગડા ને મશરૂ ન મોડ્યું આલીને મારી કાળકાએ ગઢ પાવાગઢ નો રાજા લ્યો તો, રાજા લ્યો તો. એટલે કહેવત છે, ઘડીઓનું કીધેલું છે, જીવાર તો આપણી માં જીવાળ, અને મારા તો એ તમે ભૂલા પડ્યા હોય તને આપણી માતા જ મારા દુનિયાની તાકાત નથી લ્યા, નથી લ્યા, નથી લ્યા. પથારીમાં બેહવા વાળા પથારી ફેરવે, બીજા કોઈ આપણી પથારી ફેરવા નહીં. એ રાજા પતઈનો નોમ અમર રહી જો, મારી વિહેત ખોડિયાર, મારી કાળકા ખમા તન રે. હે હે.